સાંસારિક પ્રેમમાં કેવું હોય? સાંસારિક પ્રેમમાં એવું હોય કે સાથે રહેવા લાગે એટલે એકબીજાની તડપ ઘટી જાય, એકબીજાને મળવાની, એકબીજા સાથે વાત કરવાની, એકબીજા સાથે બેસવાની, એકબીજાને બોલાવવાની, એકબીજાને અપ્રિશિએટ કરવાની આ તડપ એ ક્યારે હોય? દૂર હોય ત્યારે. એટલા માટે ફરિયાદ કરો છો ને કે લગ્ન પહેલાનો પ્રેમ લગ્ન પછી નથી રહેતો. કેમ કે લગ્ન પછી તડપ ઘટી જાય છે. સાથે જ છો ને, એમાં શું છે, એમાં આ કરવું ક્યાં જરૂરી છે, સાથે જ છો. પણ ગોપીઓનો પ્રેમ એવો નથી, ગોપીઓનો કનૈયા માટેનો પ્રેમ એવો નથી. કૃષ્ણ સાથે જ રહે છે. ગોપીના ઘરથી નંદબાબાનું ઘર બસ બે મિનિટની દૂરી પર છે, પરંતુ એ ગોપી જ્યારે એક ક્ષણ માટે પણ કનૈયાના દર્શન નથી કરી શકતી તો એના હૃદયની તડપ એ વિરહની અગ્નિમાં પરિવર્તિત થઈ જાય. નિરંતર જેનામાં કૃષ્ણ દર્શનની તડપ છે, નિરંતર જેનામાં કૃષ્ણ પ્રાપ્તિની તડપ છે, એ ગોપીઓ જ્યારે કૃષ્ણ દૂર થશે એ વાત આવે, જ્યારે કૃષ્ણ જશે એ વાત આવે, તો એ ગોપીઓની દશાને એ ગોપીઓ જે કહે કે કૃષ્ણ માટે તો અમે એક શું હજારો જન્મ સુધી નરકમાં રહી શકીએ, એવો પ્રેમ જે ગોપીઓનો છે, એવી ગોપીઓને છોડીને જ્યારે કનૈયાને જવું પડતું હશે તો મારા કનૈયાના હૃદયની દશા કેવી હશે? આમ તો કહેવાય છે કે કૃષ્ણને સમજવા એ શક્ય નથી. આ સમગ્ર સંસારમાં કૃષ્ણને જો કોઈ સમજી શકતું હોય તો એ માત્ર શ્રી રાધે મહારાણી છે. પરંતુ હું એવું માનું છું કે આ સંસાર ગોપી ભાવને જુએ છે, આ સંસાર યશોદા મૈયા નંદ બાબાના પ્રેમને જુએ છે, આ સંસાર વ્રજની દશા જુએ છે, આ સંસાર વ્રજના કણકણની દશા જુએ છે. કોઈક તો મારા કૃષ્ણની દશાને જુઓ કે કનૈયો કે જે બિલકુલ નિશ્ચલ, કોઈ ચિંતા વગર, કોઈ જવાબદારી વગર વ્રજમાં રહ્યો છે. વ્રજમાં કૃષ્ણને કોઈ જવાબદારી નથી. વ્રજમાં કનૈયાને કોઈ એવું કહેવાનું નથી કે કનૈયા તારે આટલા વાગે જાગવું જ પડશે, કનૈયા તારે અમારી રક્ષા કરવી જ પડશે, કનૈયા આ મુશ્કેલી આવી છે કંઈક હલ આપને, એવું કહેનાર કોઈ નથી. વ્રજના લોકો કેવા છે જ્યાં સુધી કનૈયાને ન જણાવવું પડે, કૃષ્ણને કહ્યા વગર જો બધા પ્રોબ્લેમનું સોલ્યુશન આવતું હોય તો કનૈયાને કષ્ટ નથી આપવું, એ બ્રજના લોકોની ભાવના છે. અને એવા પ્રેમીઓને છોડીને જવું એ કૃષ્ણ માટે કેટલું અઘરું હશે.
અને કનૈયા યશોદા મૈયાના ખોળામાં સૂતા છે અને એ વાવાઝોડું માત્ર યશોદા મૈયાના હૃદયમાં નથી, કૃષ્ણના હૃદયમાં વધુ છે. કારણ કે યશોદા મૈયાને તો તોય દૂર દૂર એક આશા છે કે કૃષ્ણ કદાચ પાછા આવી જશે, કારણ કે અક્રૂર તો એમને મહેમાન બનાવીને લઈ જાય છે, પરંતુ કનૈયાને તો ખબર છે કે હવે અહીંયા પાછા આવવાનું નથી.